નમસ્કાર મિત્રો, આજે આપણે વૈદિક ગણિતમાં ત્રણ સંખ્યાનો ત્રણ સંખ્યા સાથેનો ગુણાકાર ફટાફટ કઈ રીતના કરી શકાય તે માટેની નવી ટેકનિક શીખીશું. તો ચાલો આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ. ઉદાહરણ તરીકે હું અહીંયા ત્રણ સંખ્યાની એક સંખ્યા લખું છું, 123 ગુણ્યા 321. આ બંને સંખ્યાનો આપણે ગુણાકાર કરવો છે તો કઈ રીતના કરી શકાય એના માટે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો ચાલો સૌપ્રથમ સ્ટેપ વનમાં આપણે જોઈએ. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો સ્ટેપ વનમાં જોઈએ એક ઊભી લીટી, બરાબર? તો ત્રણને એક સાથેનો ગુણાકાર, તો ત્રણને એક સાથેનો ગુણાકાર કેટલો થાય? તો ત્રણ એકા ત્રણ, બરાબર? સ્ટેપ ટુ, બરાબર? તો એમાં ક્રોસ લીટી, ક્રોસ લીટી કોની? તો કે બે ને એક સાથે અને બે ને ત્રણ સાથે, એટલે કે મિનિંગ બે ને એક સાથે અને ત્રણને બે સાથે. તો બે એકા બે અને ત્રણ દુ છ, બરાબર? છ ને બે કેટલા થશે? તો કે આઠ. તો અહીં જવાબમાં મૂકી દો આઠ. સ્ટેપ ત્રણ, સ્ટેપ ત્રણમાં ફૂંડડી ટાઈપ કરવાનું છે, બરાબર? ફૂંડડી ટાઈપ કઈ રીતના કરી શકાય છે તો એ તમને હું બતાવી દઉં કે એકને એક સાથે, ત્રણને ત્રણ સાથે ને બેને બે સાથે ફૂંડડી ટાઈપ થઈ જશે. That means કે એક ગુણ્યા એક, ત્રણ ગુણ્યા ત્રણ અને બે ગુણ્યા બે, આ બધાનો ગુણાકાર કરો. એક, નવ અને બે દુ ચાર, નવ ચાર, નવ ને એક દસ, દસ ને ચાર ચૌદ, ચૌદો ચોગડો અને વધી પડી એક. હવે આગળ સ્ટેપ ફોર. સ્ટેપ ફોરમાં જે રીતના આપણે ચોકડી જે કરી હતી આગળવાળા માટે તે રીતના ચોકડી આપણે પાછળવાળા માટે પણ કરવી પડશે. તો એકનો બે સાથે અને બેનો ત્રણ સાથે, તો એકનો બે સાથે, એકનો બે સાથે ને ત્રણનો બે સાથે, ત્રણનો બે સાથે, તો એક દુ દુ અને ત્રણ દુ છ, ત્રણ બે આઠ અને એક પેલી વધી પડી હતી, બરાબર? એટલે વધી એક is equal to nine, તો અહીંયા નવ મૂકી દો, બરાબર? હવે સ્ટેપ ફાઇવ. સ્ટેપ ફાઇવમાં છેલ્લે આપણે એક ઊભી લીટી, that means કે એક ને ત્રણ સાથે, તો એક તરી ત્રણ. તો આપણે સરળતાથી વિધિન ઓછી સેકન્ડોમાં, ઓછી મિનિટોમાં આપણે ફટાફટ વૈદિક ગણિતની રીતથી ત્રણ સંખ્યાનો ત્રણ સંખ્યા સાથેનો ગુણાકાર કરી શકીએ છીએ. તમને હું આના સ્ટેપ બતાવી દઉં તો કે પહેલી એક ઊભી, પછી ક્રોસ, પછી ફૂંડડી, પછી ફૂંડડી, પછી ક્રોસ આવશે ને પછી એક ઊભી લીટી. ટૂંકમાં 5 સ્ટેપમાં આપણે આ દાખલો ગણી શકીએ છીએ. આ રીતના તમે પણ પોતાની જાતે પ્રયત્ન કરજો અને આવતા અંકે વિશેષ વધારે વૈદિક ગણિતમાં કઈ રીતના શોર્ટ શોર્ટ મેથડો એ પણ તમને હું શીખવાડતો રહીશ. અસ્તુ, નમસ્કાર.